હારી હારી.
જય માતાજી, રામ રામ.
જો તમે ભાજી એટલે ભાજી, અસલ મજાની ભાજી આવી હે.
તો દોસ્તો,
અમારી વાડીની અંદર તલમે આવી ભાજી આ.
અત્યારે અમારે નીંદવાનું ચાલુ છે, એટલે નીંદવાનું ચાલુ છે.
કેટલી મજાની એમ કાચી ખાઈ જવાની એમ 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 કાચી હું ખાય ને એવી હે ભાજી, એમ કાચી ખાઈ જાય ને એવી અસલ મજાની.
એટલે અત્યારે નીંદતા નીંદતા અમને સરસ મજાની ભાજી જોવા મળી.
તમારે ખાવું હોય ને
એટલે ઘણા સમયથી આ ભાજી ગોતતા હતા પણ નહીં મળી, અને અત્યારે મળી ગઈ.
તો
તો આજે અમારે છે ને ભાજી, આ ઝરકલાની ભાજી, અને અમારે ગામડામાં ઝરકલો કે, અને આ બાજુ સૌરાષ્ટ્રમાં આને શું કહેવાય, કાંજરિયો, કાંજરિયાની ભાજી.
અસલ મજાની ભાજી હે. જો તમે ઝરકલાની ભાજી, હા, આપણે ગામડે હે ને ઝરકલ કાંજરિયો, અહીં તો કાંજરિયો કહીએ ને આપણે ઝરકલ.
તો બહુ સરસ મજાની છે. આ જોઈ લો, આ બહુ મસ્ત છે.
અસલ મજાની હે, કાચી ખાય ને એવી હે, સારી લાગે.
આ અત્યારે
હે, તમે આને ખાય ને એટલે સારું તેજ આવે,
10 રૂપિયાની પૂરી આવે, ખાવાની મજા આવે. એટલે નજર આવી તો વીણી લઈએ આપણે.
મજા આવે. આપણે મકાઈના રોટલા મેં ખાવાના હે પાછા, કઈ ગમની રોટલી મેં ન ખવાય.
મકાઈ બકાઈના રોટલા છે તો ખાવાની જામો પડે, મજા આવી જાય. એટલે આ ભાજી વીણી લઈએ, સરસ મજાની.
તમે તો એમ તો દેખે ને ભાજી દેખે ને એટલે તમે તુફો ગળે ને એવી ભાજી હે.
હા, મોઢામાં પાણી આવી જાય
હા, મોઢામાં પાણી આવી જાય એટલી મજાની.
એવી ભાજી છે. તો આપણે વીણી લઈએ.
અને આપણને એમ સારી બનાવતી ન આવડતું એટલે થોડીક આને કોરે ને કોરે બનાવવાની હોય.
હા, બાકી આંગળી ચાટીને ખાય એવી ભાજી આવે. લે, કેટલી તા કેટલી બે જણાને થઈ જાય ને, તો આ બે જણાને થઈ જાય એવી ભાજી થઈ જાય અમારે સરસ મજાની.
સારી ભાજી આ કેટલી આટલી થી ભાજી અસલ મજાની.
અને એવા 4-5 રોટલા મૂકીને બનાવી દેવાના. અને પછી
પાંચ રોટલા એટલા બધા ન બનાવવાના
હા, એ જુઓ, આ કેટલી સરસ મજાની. હે એવું નહીં, આપણે હાઈ નહીં કરવાનું. આ હામટી ભાજી બે જણાને થોડીક જ ઘણી હોય.
પણ વધે ને તો કાલે સવારમાં ખાઈ જવાની હી કઈ.
કાલે સવાર મેં વધી હતી, કાલે સવારની કાં વાત કરે તું, આજની જ વાત કર.
પણ મને તો ભાજી તો બહુ ગમી જ ગઈ એટલે જો એટલે વીણવાની તો મજા આવે.
કે બહુ સરસ ભાજી છે આપણી ત્યાં મિત્રો, વીણવાની મજા આવે છે, પણ માપની લે તો સારું એમ.
હા,
પછી કાલે ખાવા થાય ને એમ, 2-3 દાડા હલંગ, 2-3 દી હલંગ ખાવાય, એટલે પછી ખાવાનું મન નહીં થાય.
હાલો, હા, હાલો.
તો આવશે મિત્રો, ઘણા સમયથી ગોતતા હતા, નહીં મળી, અત્યારે મળી ગઈ ભાજી, તો આપણે ગોતી લઈએ અને પછી બનાવી દઈએ સાંજે. તો આજે અમારે પ્રોગ્રામ થવાનો છે જમવાની અંદર ઝરકલાની ભાજી અને રોટલો સરસ મજાનો. તો હવે બનાવવાની પ્રોસેસ ચાલુ કરું, કેવી બને છે. એક દી બનાવી પણ તે મજા નહીં આવી, ઢીલી થઈ ગઈ, પાણી જેવું વધારે આવી ગયું, એટલે બનાવતે આવડતા નહીં. આ કોઈ દાડે બનાવ્યું નહીં હોય ને ઝરકલાની ભાજી, કોઈ દિવસ બનાવી નહીં, અને ઘણી છે. તો આવશે મિત્રો, અમારે વાડીની અંદર ભાજી મળી ગઈ એટલે ગોતી લીધી. તો બાટલો બાટલો લઈ લે.
બાટલો રે.
કાલે પાછા જોવે આપણને, એ પછી લઈ આવું.
વાડીએ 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 છે.
વાડી છે ને, કંઈ વાંધો નહીં,
ને આપણે ફુવાને કીધા ભાગવું એક દાડો તો બધા.
તો વાંધો નહીં, એ તો આવે લઈ આવશે આવશે.
હમ. ચાલો.
જો કાલનો દિવસ આવી જાય તો સારું છે.
હો.
તો અમારે મહેમાન આવેલા હતા, હગા હતા ફુવા, એ નીંદિયાલવા આવ્યા આજે. અને જો કાલે આવી જાય તો આટલું આપણું છે નીંદવાનું 10 સરિયા લગભગ. કાલે ના પતે કહેવાય, પણ 1-2 દિવસ હજુ લાગે.
એટલે ગામના તણેક આવે તા.
તો બીજા ગામમાંથી માણસો ગોતી લેવાય તો કામ થાય આપણું, બાકી એમ ના થાય.
કાલે તા પંદાડે બે દાડામાં.
તો થાય, તો થાય.
હમ.
તો આવશે મિત્રો.
તો ચાલ હું
તલ મોટા મોટા થાય છે ને પછી નીંદવાનું મજા નહીં આવતી. બહીના એમાં નીંદાય નહીં, મોટા તલમાં ભાંગી જાય. એવી પ્રોસેસ થઈ છે, એવી કેપેસિટી આવી છે. તો આવશે આપણે
કરું તા તું પપ એટલા ચાર્જિંગ બધા મેલ દેજે. હા, પેલું
પંપ પંપ બધા ચાર્જિંગ છે આપણે.
પેલું પપ છે ને આપણે તે રાતે ચલેવું કે નહીં, તેમાં પેલું એટલું નાખવાનું કામ ચાલી જાય તા.
હા હા, કયું
હમ.
તો આ બધું ખાતર પડ્યું છે મિત્રો આપણે, સાણિયું ખાતર આ લીટા ભરવા માટે પડ્યું છે. ચોમાસાની અંદર કપાસ વાવવાનું થાય ને તો લીટા ભરવાનું સ્પેશિયલ. 8-9 ફેરા પડ્યા છે અને બીજા આ બાજુ પણ ફેરા ચાલુ છે નાખવાના. આવશે મિત્રો. તો વાડીએ આવી ગયા છે, આપણે વાડીએ આવી ગયા છે. એમ તો 100 વાગે જ જખલા, 100 વાગી જાય મિત્રો આવશે. ટાઈમને થતા વાર નહીં લાગે. અને બીજું કે મિત્રો આપણે કેરી કેટલી હતી આમાં, આંબે કેટલી આવેલી હતી, પણ હવે જોઈને હા આવડી થઈ ગઈ, બધા ખરી ગયા અને આવા કેરા થઈ ગયા સરસ મજાના. એમ આથણું કરે એવા નહીં રહ્યા, એવું છે. તો આપણે ભાજી બતાવી નાખી આપણે.
આ એ રામ અહીં રહેવા દેવાય તા.
આવડી બધી એટલી બધી નાખ દે બપોરની, આટલી થઈ જાય આટલી.
ના, એ વારું છે હોય તો.
એ વારું નહીં કહેવાય, એ બપોરની કહેવાય. જડે એટલે બધું તાબું જ ખાવાનું, તાજું તાજું ખાવાની મજા આવે. તો આ છે આપણી ભાજી, સરસ મજાની ભાજી. મારા વાલા જોઈએ તો મોકલાવું.
જોઈએ તો મોકલાવશું, ખાવા હે તો લેવા આવજો.
હા, લેવા આવજો, લેવા નહીં આવજો, ખાલી મેસેજ કરજો અમને, કોમેન્ટ કરી દીજો એટલે મોકલાવી આલું.
ખાવા આવવાનું 300 રૂપિયા ભાડું થશે.
હમ હમ એમેઝોનમાં મોકલાવી આલું પાર્સલમાં. કાંજરિયાની પાછી 2-3 દિવસ જ મળે, પછી ના મળે પાછી. તો વિડીયો સારો લાગે ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. જય માતાજી.